આ મોળો માવો લીધો છે, તો આપણે આ ખમણી લીધી છે, તો એ ખમણીથી આપણે એને ખમણી લઈએ. તો આપણે આ રીતે ખમણી લેવાનો છે. તો એક મેં પ્રસાદ બનાવ્યો હતો, એનો વિડીયો મૂક્યો હતો, એટલે એમાં કમેન્ટ આવી હતી કે તમે આખો વિડીયો બનાવીને મૂકો. તો આ આપણે ખાંડ લીધી છે, તો ખાંડને આપણે દળી લેવાની છે. તો આજ હું તમને પહેલેથી છેલ્લા સુધીની રેસીપી બતાવીશ. તો આ ખાંડને આપણે દળી લઈએ. ખાંડ આપણે દળી લીધી છે. તો આ રીતે હાવ ઝીણી દળી લેવાની છે. તમારે દળવાનું કાંઈ ન હોય તો ખાંડી લેવાની, પણ આખી નહીં નાખવાની. તો આ રીતે આપણે ખાંડ દળી લેવાની છે. હવે આપણે ગેસ શરૂ કરી દીધો છે. તો હવે ઘી નાખવાનું છે આપણે. તો ઘી આપણે બહુ ઝાઝું નથી નાખવાનું, આપણે પેલું થોડુંક નાખવાનું છે. તો આપણે ઘી નાખ્યું છે. હવે ઘીને આપણે ગરમ થવા દેવાનું છે. તો ઘી આપણે ગરમ થઈ ગયું છે, તો આપણે આ રવો લીધો છે, તો એ રવો નાખી દઈએ. તો ગેસ આપણે ધીમો રાખવાનો છે ને રવાને આપણે શેકી લેવાનો છે. તો આમાં તમને ઓછું ઘી ના લાગે તો ઘી નાખવાનું, પણ આ ઓછું નથી, માપે જ થયું છે. એટલે જો આ રીતનું ઘી નાખવાનું છે, બહુ વધારે નથી નાખવાનું. તો આપણે લાલ કલરનો થવા દેવાનો છે રવો, ત્યાં સુધી આપણે શેકાવા દેવાનો છે. કલર ફરી જાય ત્યાં સુધી શેકાવા દેવાનો. તો જુઓ તમે, કલર ફરી ગયો છે. એટલે હવે આપણે એમાં આ કાજુ બદામ છે, તો આપણે એ નાખી દઈએ. હવે આપણે આ મોળો માવો ખમણેલો છે, તો એ નાખી દઈએ. આ એળસી છે આપણે, તો એ નાખી દઈએ. તો હવે આને મિક્સે કરી લેવાનું છે આપણે. તમારે તાત્કાલિક બનાવીને ખાવો હોય તો તમે ટોપરું નાખી શકો, ને તમારે જો 8 દી રહેવા દેવો હોય ને એમ ગાળે વિશે બનાવવો હોય તો તમારે ટોપરું નહીં નાખવાનું, કેમ કે એની સુગંધ બેસી જાય. તો આ રીતે જ બનાવવાનો ને ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દેવાનો, એટલે 8 દિવસ સુધી સારો રહે. ને તમારે જઈએ બનાવવો હોય તો એ બનાવી લેવાનો. તો આ રીતે આપણે બધું મિક્સે કરી લેવાનું. હવે આપણે આ બધું મિક્સે થઈ ગયું છે. હવે આપણે આ દળેલી ખાંડ છે, તો એ નાખી દેવાની છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરીને ખાંડ નાખવાની. એટલે આ રીતે સારી રીતે મિક્સે કરી લેવાનું. તો આ આપણે તૈયાર થઈ ગયો છે. તો આપણે આ રવો તૈયાર થઈ ગયો છે. તો આને આપણે ડબ્બામાં ભરી ને ફ્રીજમાં મૂકી દો, એટલે તમારે 8 દિવસ સુધી સારો રહે. તમારે ગમે તે બનાવવો હોય તો એ બનાવી લેવાનો. તો હાલો, હવે હું તમને બનાવીને બતાવું. આપણે ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે આ તૈયાર છે રવો, તો એ આપણે નાખી દેવાનો છે. હવે આપણે એને થોડીક વાર શેકી લઈએ, ઝાઝી વાર નથી શેકવાનો, ખાલી મિક્સ જ કરી લેવાનું છે આ રીતે. કેમ કે શેકેલો તૈયાર છે, એટલે આપણે બહુ શેકવાનો ન આવે. તો મિક્સે થઈ ગયું છે આપણે. તો હવે આપણે એમાં દૂધ નાખી દેવાનું છે.
કેમ કે આમાં બધી વસ્તુ નાખેલી છે, એટલે આપણે કાંઈ વસ્તુ નાખવાનું નથી આમાં, ખાલી દૂધ જ નાખવાનું છે. તો હવે આપણે આ રીતે હલાવતું જવાનું છે ને શેડવી લેવાનો છે. જો ઘાટો થવા માંડ્યો છે આપણે, ને એક ધારો આ રીતે આપણે હલાવતું જ રહેવાનું છે, નકર આપણે નીચે બેસી જાય પાછો. તો આ રીતે આપણે રવો આખો શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતો રહેવાનો છે. તો આ રીતે આપણે શેડવવાનો છે. તો આપણે બની ગયો છે રવો. તો જો આ રીતે ભેગો થઈ જાય એટલે આપણે ઉતારી લેવાનો, ગેસ બંધ કરી દેવાનો. તો આ આપણે છૂટો છૂટો નહીં રહે, કેમ કે આમાં આપણે માવો નાખેલો છે એટલે માવા જેવો જ બનશે. તો આને હવે આપણે પીરસી લઈએ. તો બની ગયો છે આપણે પ્રસાદ. તો આ રીતે જો મેં તમને આખો વિડીયો બનાવીને બતાવ્યો છે ને આ તમે ખાહો તો અસલ માવો જ લાગશે તમને મોઢામાં. તો આ રીતે બનાવો, બહુ મસ્ત બનશે.